નમસ્કાર, હું છું સિતાબ કાદરી. દીપાવલીનો તહેવાર આવી રહ્યો છે. દીપાવલીની દરેકને શુભેચ્છાઓ એડવાન્સમાં પાઠવું છું. પણ આ વખતે વિડીયો બનાવવાનો એક જ મકસદ છે કે ગત દિવાળીએ આપણે જોયું હતું કે ડીસામાં ફટાકડામાં ફેક્ટરીમાં જે બ્લાસ્ટ થયો હતો અને જેમાં 24 મજૂરોના મોત થયા હતા, એ ખરેખર સમગ્ર ગુજરાત અને દેશ માટે ખૂબ જ દુઃખદ ઘટના હતી. અને તે ઘટનાને સંદર્ભે વહીવટીતંત્ર અને ગુજરાત ગૃહ વિભાગે, ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી બનાસકાંઠા જિલ્લાના ફટાકડાના પરવાના રદ કરવામાં આવ્યા હતા. ખરેખર એક પ્રશંસનીય કામગીરી હતી, કારણ કે દરેક વખતે પાલનપુર શહેર એક શું કહેવાય કે ફટાકડાના ઢેર ઉપર બેઠેલું હોય છે, એ રીતના અનેક સમાચાર પત્રો, ચેનલોમાં પણ આપણે સમાચાર જોઈ ચૂક્યા છીએ. અને ખરેખર એની જે સેફ્ટી હોવી જોઈએ, એની જે રીતના એના નીતિ નિયમોનું પાલન કરવાનું હોય છે, એ કોઈ પાલન અહીંયા કરવામાં આવતું નથી. પાલનપુર શહેરમાં ઠેર ઠેર લારીઓમાં ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવે છે. જ્યારે વેચાણ કરતા જે પણ લોકો છે તે જાહેરમાં સ્મોકિંગ પણ કરતા હોય છે અને આસપાસથી નીકળતા લોકો પણ સ્મોકિંગ કરતા હોય છે, એટલે ગમે ત્યારે પણ બ્લાસ્ટ થવાનો અને દુર્ઘટના સર્જાવાનો એક બનાવ બને છે. સરકારશ્રીએ આ વખતે બનાસકાંઠા જિલ્લાના જે પરવાના રદ કર્યા હતા અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને ધન્યવાદ આપું છું કે તેમણે તમામે તમામ જે પરવાના રદ કર્યા હતા. અને આ તમામ વેપારીઓ, ટોટલ 23 વેપારીઓ છે બનાસકાંઠામાં, અને તમામ વેપારીઓ બનાસકાંઠાના કલેક્ટરના આ હુકમ અને આદેશનો અનાદર કરીને ગૃહ વિભાગમાં ગયા હતા અને ગૃહ વિભાગમાં જઈ અને તેમણે આ બાબતની રજૂઆત કરી હતી ફરીથી પરવાના મેળવવા માટે. જ્યારે ગૃહ વિભાગે પણ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના આદેશનું માન રાખી અને ફરી પૂર્ણ ચકાસણી કરવી અને તેને મંત્રણા હેઠળ રાખવામાં આવ્યો હતો. હંગામી ધોરણે કદાચ આગામી દીપાવલીના દિવસોમાં આપવામાં આવે તો હંગામી ધોરણે તેમને આ પરવાના આપવાના હોય છે. પણ જો ખરેખર જો આ પરવાના આપવાના હોય અને હંગામી ધોરણે આપતા હોય, કારણ કે દીપાવલી તહેવાર છે, ફટાકડાની જરૂર હોય છે, ફટાકડા જોઈએ જ, પણ સાથે સાથે આ લોકો જે વેપારીઓ જે મોટા ભાગે લારીઓવાળાને જે આપે છે, તો ખરેખર લારીઓવાળાને જો આપવાનું હોય તો પછી આ નીતિ નિયમોનો કોઈ મતલબ હોતો નથી. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જે પણ અત્યારે પરવાના હંગામી આપવામાં આવે છે એ ખરેખર આ બાબતે હોવું જોઈએ, કારણ કે અગાઉ પણ ભૂતકાળમાં આ જ રીતે દિલ્હી ગેટના અંદર બે જે ફટાકડાની દુકાનમાં મજૂરી કરતા હતા, બંને લોકો, બંને નાની ઉંમરના કર્મચારીઓ ત્યાં મૃત્યુ પામ્યા હતા અને 24ની ઘટના બની છે અને ફરીવાર આવી કોઈ ઘટના ન બને એટલે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને વિનંતી કે સાહેબ, આ બાબતે ખૂબ જ ગંભીરતા દાખવી પરવાના આપવાના હોય તો હંગામી ધોરણે આપે અને એમાં ખાસ કરીને જે લારીઓવાળા જે બેફામ બિંદાસ કોઈ પણ જાતની ડર વગર જે જાહેર માર્ગો પર ફટાકડા જે વેચી રહ્યા છે એ ખરેખર ન થવું જોઈએ. પાલનપુર શહેર આખું બારૂદના ઢેર ઉપર બેઠું હોય એ રીતની પરિસ્થિતિ સર્જાય છે, એટલે ખરેખર આ બાબતની ગંભીરતા દાખવવાની જરૂર છે. કારણ કે હમણાં થોડા દિવસ પહેલાં જ વાંચ ગામ જે છે, જે અમદાવાદથી નજદીકમાં જ છે, ત્યાં ફટાકડાનું જાણે હબ કહેવાય ગુજરાતનું, ત્યાં ફટાકડા ડુપ્લિકેટ ત્યાં અત્યારે બને છે અને ત્યાં હપ્તા પહેલાં ત્યાં પણ બ્લાસ્ટ થયો હતો. એટલે આવી ઘટનાઓ વારંવાર ન બને એ બાબતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી આ બાબતે ગંભીરતા દાખવી અને આગામી સમયના અંદર, આવનાર દીપાવલીના સમયના અંદર આ બાબતે ખૂબ જ ગંભીરતાથી આ બાબતના નિર્ણયો લે એવી એક જનતા તરફથી હું માંગ કરી રહ્યો છું. નમસ્કાર.